નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news.
વિરપુર અને ડેભારી ગામે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે પ્રતિમાની પુષ્પાંજલિ તેમજ ભવ્ય રેલી યોજાઈ. ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ વીરપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર ઉજવવામાં આવી હતી. વીરપુર ખાતે આવેલી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને આગેવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી, તો બીજી તરફ ડેભારી ગામે વિશાળ રેલી યોજાઈ હતી. આ રેલીમાં સમગ્ર ગ્રામજનો જોડાયા હતા. રેલી ડેભારી ગામના રામદેવ પીરના મંદિરેથી પ્રસ્થાન કરાવ્યું હતું. સમગ્ર ગામમાં રેલી યોજી હતી. આ રેલી દરમિયાન સરદાર ચોક ગામ ખાતે ગરબાની રમઝટ માણી હતી. આ પ્રસંગે બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, ખેડા લોકસભાના પ્રભારી મુકેશભાઈ શુક્લ, ચતુરભાઈ માયાવંશી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકીન શુક્લ, ભાજપ સંગઠનના શાંતિલાલ પટેલ અને ભાજપ આગેવાન ઉદેશી ચૌહાણ, ગિરીશભાઈ પરમાર, સમ્રાટ યોગેશ, નરેન્દ્ર પરમાર, હિરેન શ્રીમાળી, સમીર પરમાર, દક્ષેશ પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વીરપુર સ્થિત મુકેશભાઈ શુક્લ પરિવાર દ્વારા સ્થાપિત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની ભવ્ય પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી ચેનલ the times of Mahisagar ન્યૂઝને.